congress ઉપર તેના શાસનના ઘણા વર્ષો સુધી લઘુમતી તુષ્ટિકરણ અને ખાસ કરીને muslim તુષ્ટિકરણના આરોપો લાગતા રહ્યા છે. કર્ણાટકની અંદર વિધાનસભાની ચૂંટણીમાં ભારે બહુમતીથી કોંગ્રેસની સરકાર બની અને આ કોંગ્રેસની સરકાર બન્યા બાદ સિદ્ધારમૈયાના નેતૃત્વવાળી આ સરકારે પોતાનું બજેટ રજૂ કર્યું છે. આ બજેટને જોયા બાદ ઘણા લોકો અને તેમના વિપક્ષના જે નેતાઓ છે એ નેતાઓ કહી રહ્યા છે કે આ બજેટ છે કે તુષ્ટિકરણનો પટારો. સિદ્ધારમૈયાએ પોતાના બજેટની અંદર વક્ફ બોર્ડ ખ્રિસ્તીઓ માટે ખજાનો ખુલ્લો મૂકી દીધો છે, પરંતુ મંદિરો માટે અને બહુમતી હિન્દુ સમુદાયને ધ્યાનમાં રાખીને કોઈ પણ પ્રકારની મોટી જાહેરાતો કરી નથી અને તેના કારણે ભારતીય જનતા પાર્ટીએ કર્ણાટક વિધાનસભામાંથી આ muslim તુષ્ટિકરણ, લઘુમતી તુષ્ટિકરણના આરોપો હેઠળ વોકઆઉટ કર્યો છે. હું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીએ કર્ણાટકમાં કોંગ્રેસની siddharaimya સરકારની. આ સરકાર જ્યારે વિધાનસભા ચૂંટણી ચાલતી હતી એ વખતે હનુમાન મંદિર બનાવવાની વાત કરતી હતી, રામ મંદિર બનાવવાની વાત કરતી હતી, પરંતુ જ્યારે કોંગ્રેસની સરકાર, સિદ્ધારમૈયાની સરકાર એ પોતાનું બજેટ રજૂ કર્યું, એ બજેટની અંદર તુષ્ટિકરણની ઘોષણાઓ હોવાનો ભાજપે આરોપ લગાવ્યો છે અને ભાજપના ધારાસભ્યોએ ગૃહમાં હંગામો કરી અને ગૃહમાંથી વોકઆઉટ કર્યું છે. આ હંગામાના કારણોમાં આપણે જઈએ તો સિદ્ધારમૈયાની સરકારે બે હજાર ચોવીસ પચીસના બજેટની અંદર વક્ફ બોર્ડ એટલે કે મુસ્લિમોના જે મિલકતો છે, ધાર્મિક મિલકતો, એના બોર્ડ અને ખ્રિસ્તીઓ માટે ઘણા મોટા એલાનો કર્યા છે, પરંતુ કર્ણાટકમાં હિન્દુ મંદિરોને લઈને કોઈ પણ ખાસ જોગવાઈ એ બજેટની અંદર કરી નથી. ખાસ વાત એ છે કે કર્ણાટકમાં હિન્દુ મંદિરો એ સરકારી નિયંત્રણમાં છે, રાજ્યના નિયંત્રણમાં છે અને આવા મંદિરોને રાજ્યના નિયંત્રણમાંથી મુક્ત કરવાની માગણી કરવામાં આવે છે ત્યારે સિદ્ધારમૈયાની સરકાર હોય કે ભૂતકાળની કોઈ સરકારો હોય, એ સરકારોએ યેનકેન પ્રકારે આનો વિરોધ કર્યો છે. હવે આ સિદ્ધારમૈયાના આ બજેટની વાત કરીએ તો આ બજેટમાં સો કરોડ રૂપિયાની જોગવાઈ જોગવાઈ એ વકફ બોર્ડની મિલકતોને લગતી છે. બસો કરોડ રૂપિયા ખ્રિસ્તી સમુદાય માટે અને અન્ય ધાર્મિક સ્થાનો માટે વીસ કરોડ રૂપિયાની જોગવાઈ એ બજેટની અંદર કરવામાં આવી છે. આ સિવાય દસ કરોડના ખર્ચે મેંગાલુરુમાં ભવ્ય હજ હાઉસ પણ સિદ્ધારમૈયાની કોંગ્રેસની સરકાર એ કર્ણાટકમાં બનાવવા જઈ રહી છે. આ સિવાય પણ કેટલાક એલાનો આપણે જોઈ લઈએ તો એ એલાનોની અંદર કર્ણાટક કોંગ્રેસની સરકાર એ સો જેટલી મૌલાના આઝાદ સ્કૂલ અને હજ હાઉસના નિર્માણની ઘોષણા કરી ચૂકી છે. રાજ્યમાં લઘુમતી માટે ફી રીએમ્બર્સમેન્ટ ફરીથી શરૂ કરવાની ઘોષણા પણ siddharaimya સરકારે કરી છે. સરકારી પ્રાઇવેટ કોલેજોમાં લઘુમતી સ્ટુડન્ટ્સને પોતાની ફી પાછી મળશે. લઘુમતીઓને લોન પર સબસિડીની સુવિધાની પણ ઘોષણા એ siddharaimyaએ પોતાના બજેટની અંદર કરી છે. દસ કરોડ સુધીની લોન પર છ ટકા જેટલું વ્યાજ સબસિડી મળશે એ પ્રકારની ઘોષણા પણ siddharaimyaની સરકાર કરી ચૂકી છે. આ અહીંયા વિપક્ષમાં રહેલા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે કે siddharaimyaનું બજેટ એ તુષ્ટિકરણ નું બજેટ છે. આ બજેટની અંદર હિન્દુ અને હિન્દુ મંદિરો ને લઈને કોઈ પણ પ્રકારની ઘોષણા કરવામાં આવી નથી. જે નાના અને મોટા મંદિરો છે, ચારસો જેટલા મંદિરો એ karnatakaમાં સરકારના નિયંત્રણમાં છે. આ જે મંદિરો છે એ મંદિરોમાં વાર્ષિક ચારસો પચાસ કરોડ રૂપિયાની આવક થાય છે, સરકારી ખજાનામાં જાય છે. પણ siddharaimya સરકાર આ મંદિરોને પોતાના નિયંત્રણમાંથી મુક્ત કરવા માટે તૈયાર નથી અને આ જે ખર્ચો સરકારના ખજાનામાં જાય છે એ ખજાનાનો માં આ પૈસા કઈ જગ્યાએ ખર્ચાય છે એનો પણ કોઈ જવાબ એ સરકાર તરફથી યોગ્ય રીતે આપવામાં આવતો નથી. આ જે હિન્દુ મંદિરોની અંદર દાન દક્ષિણા થાય છે એ દાન દક્ષિણા ભગવાનના ચરણોમાં અર્પિત થાય છે. આ દાન દક્ષિણાનો પહેલો અધિકાર એ મંદિરોમાં જે પૂજા પાઠ કરે છે અને જે લોકો મંદિરોમાં જઈને માથું ટેકવે છે એમના કલ્યાણ માટે થવો જોઈએ. શું આ જે ચારસો પચાસ કરોડ વાર્ષિક સરેરાશ એ આ મંદિરોમાંથી સરકારના ખજાનામાં જાય છે તેનો ઉપયોગ એ આ પ્રકારે સો કરોડ રૂપિયા વકફ બોર્ડને આપવા અથવા તો બસો કરોડ રૂપિયા ખ્રિસ્તી સમુદાયના લોકોને આપવા અથવા દસ કરોડનું હજ હાઉસ બનાવવું, મૌલાના આઝાદ સ્કૂલો બનાવવી અથવા તો સબસિડી આપવી, લઘુમતીઓને ફી રિએમ્બર્સમેન્ટ કરવા, આ પ્રકારની બાબતોની અંદર શું આ ખર્ચો નથી જતો ને એ પ્રકારની ચિંતા પણ ત્યાં karnatakaમાં જે ચારસો મંદિરો છે એ મંદિરોમાં દાન દક્ષિણા આપનારા લોકો એ કરી રહ્યા છે. પણ હકીકત એ છે કે congressની સરકાર જ્યારે જ્યારે સત્તામાં હોય છે કોઈ પણ જગ્યાએ ત્યારે ત્યારે લઘુમતી તુષ્ટિકરણના આરોપો તેના પર લાગ્યા વગર રહેતા નથી અને તેનું કારણ કદાચ એ હોઈ શકે કે સેક્યુલરિઝમનો અર્થ એ એ જ સમજવામાં આવતો હોય કે લઘુમતીની તરફેણ કરવી એ જ સેક્યુલરિઝમ છે, તો આ પ્રકારના આરોપો એ આવી સરકારો ઉપર લાગી શકે છે.